ગૌતમ_અદાણી વિરુદ્ધ અમેરિકામાં ધરપકડ વોરંટ જાહેર. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીને ફરી એકવાર મોટો ઝટકો. ન્યૂયોર્ક ફેડરલ કોર્ટે ગૌતમ અદાણીને સોલર કોન્ટ્રાક્ટ માટે કબજો અબજો ડોલરની લાંચ આપવા દોષિત ઠેરવ્યા. અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે ગૌતમ અદાણી, સાગર અદાણી સામે ધરપકડ વોરંટ જારી કરવામાં આવ્યો. આ મામલે અદાણી ગ્રીને સત્તાવાર નિવેદનમાં જણાવ્યું કે અમેરિકાના પ્રોસિક્યુટર અને એસઈસી દ્વારા બોર્ડના સભ્યો ગૌતમ અદાણી, સાગર અદાણીને નોટિસ મળી છે. અદાણી પાવરથી લઈને અદાણી એનર્જી સુધીના બધા જ શેર આજે ડાઉનમાં છે. Krishna Hospital, Doctor Milan Gami M D, Doctor Ritik Patel M B B S visiting doctor, Manashree હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે. નો માલી સાહેબનું હોસ્પિટલ, સલારી નાકા, પટેલવાડીની બાજુમાં, Rapar, Kutch. Mobile number six three five nine six six five three five six. Krishna Hospital, Rapar.